કથા એ વ્રત છે આપણે દરેક વ્રતો નહીં કરી શકીએ કોઈ સોમવાર નું વ્રત કરે કોઈ એકાદશી નું વ્રત કરે કોઈ ત્રયોદશી નું વ્રત કરે અલગ અલગ વ્રતો હોય છે એ બધા જ વ્રત કરવાનું ફલ આ શિવ મહાપણ ભગવાનને પ્રણામ કરવા માત્ર થી તેમને વંદન કરવા માત્ર અને કથાનું શ્રવણ કરવા કથા એ ઉપાસના છે છે કથા કથા એક સાધના એ ભગવાનની વાંગમય પૂજા છે કથમ કથા પરમ યસ શ્રવણ માત્ર મુક્તિ ભક્ત મુક્તિ આપનારા ભગવાનની કથા છે મુક્તિ નો અર્થ થાય છે સ્વતંત્રતા એ જીવ કોઈને પ્રાધીન ન રહે આમ તમે જો આમ તો જન્મથી લઈને મૃત્યુ સુધી આપણે પ્રાધીન હોય આપણે જયારે જન્મીએ ત્યારે આપણે માને આધીન હોઈએ છીએ થોડા મોટા થઈ તો મા બાપ ને આધીન હોય છે અને વૃદ્ધ થાય ત્યારે આપણા સંતાનો ને આધીન હોઈએ છીએ અને લગ્ન થાય એટલે પત્નીને આધીન હોય અને પત્ની છે પતિના આધીન હોય આમાં સ્વતંત્રતા કોઈને નથી પરંતુ મુક્તિનો અર્થ થાય સ્વતંત્રતા આપણે મુક્તિઓ શબ્દ સાંભળીએ એટલે આપણને શું થાય કે મર્યા પછી જે અમુક પ્રકારની ગતિ થાય તેને મુક્તિ કહે પણ શિવ મહાપ્રણમાં મહર્ષિ ભગવાન વ્યાસજીએ મુક્તિનો અર્થ કર્યો છે સ્વતંત્રતા પરાધીનતા પરતંત્રતા નહીં પરંતુ સ્વતંત્રતા છે કોઈને આધીન નહીં એ જીવ સ્વતંત્ર બને છે એવું ના સમજવું કે મુક્તિ એટલે માણસનું શરીર શાંત થાય અમુક પ્રકારની ગતિ મળે એમને જ મુક્તિ સમજવી મુક્તિ નો અર્થ જે તમારું સ્થાન છે એ સ્થાન નથી રહેતો એ મહા સ્થાન બને છે એ તમારા માટે તીર્થ છે હું વ્યાસપીઠ ઉપર બિરાજો છું તમે તમારા સ્થાન ઉપર બિરાજો છો એ ભૂમિ તમારા માટે તીર્થ છે કેવું તીર્થ છે પરમધામ પરમપદમ પરમધામ પરમપદ આપનારું તીર્થ એ જે તમારી કથા સ્થળે છે જે તમારું સ્થાન છે એનો એ મહિમા છે અનેક શ્રોતાઓના મેં દર્શન કર્યા કે કોઈ કોઈ શ્રોતા એવા હોય છે એક સ્થાને બેસીને નવ દિવસ કથા શ્રવણ કરે હવે એક જગ્યાએ બેસીને નવ દિવસ કથા સાંભળવી હોય તેના માટે શું કરવું પડે કે વહેલા આવવું પડે નહીતર આપણી જગ્યાએ કોઈ બેસી જાય તેથી આપણા સ્થાને કોઈ બેસે નહીં તો આપણે વહેલા આવી જઈએ અને જે આપણો રોજ સ્થાન હોય તે આપણે જગ્યા લઈ લઈએ આ શ્રેષ્ઠ શ્રોતાઓનું લક્ષણ છે ઉત્તમ શ્રોતાઓનું લક્ષણ છે ભગવાન મહર્ષિ વ્યાસના શબ્દો છે આ ધન્ય ધન્ય કથા કથાશંભો ધન્ય ધન્ય શ્રોતા બંને જેના કાનમાં ભગવાન મહાદેવની કથાના શબ્દો ગુંજે શિવમ્રજે નર એ ભગવાન મહાદેવના લોક નો અધિકારી બને છે આ ભગવાન મહાદેવની કથા નો અદભુત મહિમા છે જીવનને ધન્ય બનાવવા માટે આધુનિક સર્વ સિદ્ધાંત નિષ્પનમ સિદ્ધાંત સાથે ભગવાનની તો કથાનું શ્રવણ કર તો ગતિ પરમ ગતિ સદગતિ મુક્તિ અને પુણ્ય પુંજનો અધિકારી બને છે અને મહર્ષિ વ્યાસે તો વચન આપ્યું છે કે જે કોઈ આદરથી ભાવથી ભક્તિથી આ ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે છે રાસુયત પુણ્યમ તમે જોવો તો ખરાબ જરા આ દુનિયામાં કોણ માણસ આપણને મળી શકે જે યજ્ઞ કરે યુધિષ્ઠિરે કર્યો હતો રાજા એટલે રાજા મહારાજાઓ જે યજ્ઞ યજ્ઞ કરે છે એ પુન્ય તત્પૂર્ણમ લભે કથાશંભો કથા શ્રવણ માત્ર ભગવાન શંકર આ મહાન યજ્ઞ નું પુણ્ય આ કથાનું શ્રવણ કરવા માત્ર આપે છે અગ્નિષો ક્ષત્રે નથી સેંકડો સેંકડો કોઈ મહાન મહાન યજ્ઞો કરે અને મહાન યજ્ઞો કરવાનું પુણ્ય કથા શ્રવણ માત્ર અને બહુ સરસ ભગવાને વાત કરી કથા ભવતી યદ ગૃહે જેના ગૃહમાં જેના આંગણે ભગવાનની કથાનું ગાયન કરવામાં આવે એમના માટે એમ કહ્યું તીર્થભૂતમ હિ ગેહમ તદ્દેહમ આ દુનિયાના દરેક તીર્થો ત્યાં દોડતા દોડતા આવે ગૃહે કારણ કે એક સમય એવો હતો કે ગૃહમાં કથા થતી હતી ઘરમાં જ કથાઓ થતી હતી તેથી આ પુરાણોમાં શબ્દ વાપર્યો ગૃહે એ ઘરમાં જે ઘરમાં ભગવાનની કથા થાય હવે આવડું મોટું તો કોનું ઘર હોય અને ભગવાનની કથાને મેદાનમાં લાવનાર બ્રહ્મલીન ડોંગરેજી બાપા અને કથામાં મધુર સંગીત લાવનારા આપણા પૂજ્ય બાપુ મોરારી બાપુ કથામાં જો સંગીતે પ્રવેશ કર્યો હોય તો પૂજ્ય મોરારી બાપુ આ કથાને આટલું સુંદર ડિજિટલ રૂપ આપનાર પરમ બંધની મહાપુરુષ હોય તો પૂજ્ય મોરારી બાપુ જ હોઈ શકે છે એમાં નામ લેવામાં થોડો પણ કોઈને ખચકાટ નહીં થવો જોઈએ તીર્થ ભૂતમી તદ તમ જ્યાં ભગવાનની કથા થાય ત્યાં તીર્થો દોડતા દોડતા આવે છે હવે તીર્થોનું આગમન થાય તો વસતામ પાપ નાશનમ તીર્થો આવે એટલે પાપ તરત પ્લાયન થાય પાપો જતા રહે છે અને જ્યારે માનવ ભગવાન મહાદેવની કથા આદરથી સાંભળે છે અશ્વમેધ સહસ્રાણી એક હજાર અશ્વમેધ યજ્ઞ કરે હવે આ કલયુગમાં કોણ ભલા યજ્ઞ કરે છે અતિ મહારુદ્ર યજ્ઞ કરવો હોય તો કેટલી બધી વ્યવસ્થા ઊભી કરવી પડે છે હવે અશ્વમેધ યજ્ઞ કોણ કરે કોઈ ન કરી શકે વાજપેયી છતાં નહીં છે અનંતે કહ્યું ચતુર્વર્ગ પ્રદ ચાર પુરુષાર્થો નો અધિકારી બને છે ધર્મ અર્થ કામ ને મોક્ષ નો અધિકારી જે પ્રભુની કથાનું શ્રવણ કરે છે તેથી આ નવ દિવસનો લાભ અપાવનાર આપણા રાજુભાઈ ભારતીબેન માતુશ્રી નીલમબેન ના સાનિધ્યમાં આ કથાનું આયોજન થયું છે એ તો ઇંગ્લેન્ડ રહે છે યુકેમાં રહે છે પણ પોતાનો વતન પ્રેમ અને વતનમાં પોતાના સહપરિવારોને આ વિસ્તારને લાભ અપાવવા માટે નહીતર ધારે તો એ લંડનમાં કથા કરી શકતા હતા અને ત્યાં પણ આયોજન થઈ શકે હવે ત્યાં આયોજન થાય તો એટલી બધી જવાબદારી બહુ ન રહે તો કેટલી મોટી જવાબદારી હોય છે એટલી મોટી વ્યવસ્થા અહીંયા ઊભી કરવી પડે છે તો આપણને સૌને ભગવાનની કથાનો લાભ અપાવનારા રાજુભાઈ છે ભારતીબેન છે એમના માથુશ્રી નીલમબેન તેમનો પૂર્ણ પરિવાર છે ખૂબ તાલીઓ વડે તેને આપણે પગે લાગીએ છીએ એમની ખૂબ ખૂબ આપણે વંદના કરીએ છીએ અને આપ સૌ જાણો છો તે રીતે માથુશ્રી નીલમબેનને દેખાતું નથી એમને આંખે સૂજતું નથી પણ એમનો એક સંકલ્પ હતો અને એમના ઘરે હું જ્યારે ગયો હતો ત્યારે નિલંબેનના સંકલ્પને સંકલ્પને તો મેં બહુ જ વધાર્યો હતો પણ એમના જે દીકરા રાજુભાઈ છે એમનો મા પ્રત્યનો ભાવ મા પ્રત્યેનો આદર એ સ્પર્શ ગયો પરંતુ એમના આ ભારતીબેન જ્યારે તેમના સાસુની સેવા કરતા હતા એમને જે આદર આપતા હતા ત્યારે મેં ભારતીબેનને કહેલું એમના ઘરે મેં કીધું તમને તો મારા પ્રણામ પણ તેના કરતા વધારે તમારા માતા પિતાને પ્રણામ છે આવા સરસ તમને સંસ્કાર આપે આજે કઈ પુત્ર વધુ પોતાની સાસુનો હાથ પકડીને સેવા કરે આ ભગવાન વ્યાસપીઠ ને પરિક્રમા કરવા માટે આવ્યા તો ભારતીબેન બેન નિલમબેનનો હાથ પકડીને પરિક્રમા કરાવતા હતા આવી પુત્ર વધુ સૌને ન મળે હજારોમાંની લાખોમાંથી કોઈ કોઈને મળે છે કોઈ કોઈને કોઈ કોઈને તેથી બહુ હૃદયથી ભારતીબેનના બેનના માતા પિતાનો હું વધાવું છું બહુ આદર કરું છું કેમને એમના દીકરીને કેટલા સરસ સંસ્કાર આપ્યા છે અને કેટલી સુંદર વાત છે તેથી એ દ્રશ્ય જોતા આપણું હૃદય ભરાય જાય અને આપણે સૌ ભગવાનને પ્રાર્થના કરીએ કે દરેક મા બાપને રાજુભાઈ જેવા દીકરા મળે અને ભારતીબેન જેવી પુત્ર વધુ મળે ગરગર નિન્દ્ર દીપ પ્રજ્વલિત થાય ગરગર ધન્ય બને તેથી અજમાન પરિવારને જમנה દ્વારા આપને લાભ મળવાનો છે પરિવારને ખૂબ હૃદયથી હું આદર આપું છું ખૂબ હૃદયથી બિરદાવું છું આપણે શિવ પ્રાણ ભગવાનને બે વાર પ્રણામ કરી લીધા હવે ત્રીજી વાર કારણ કે આપણી પરંપરા ત્રિ પરંપરા છે ત્રિસત્ય છે આવો સાથે शिव महाप्रगवान् पगे लागवान्दे शिव पुराव दा प्रसन् दि शिव संता या या दत्या स्वपदयो रति

પહેલા એમ કહ્યું સર્વદાહમ સંસારની બધી વેદનાને એક બાજુ છોડી દઉં છું અને મારી પ્રસન્ન બુદ્ધિથી પ્રસન્નતા પ્રસન્નતાપૂર્વક તમારા ચરણોમાં પ્રેમ રાખીને પગે છું પ્રણામ કરું છું પણ કેવી રીતે આદર સાથે બહુ હૃદયના પ્રેમ સાથે હું પગે લાગુ છું આ શબ્દોની મજા છે આ મહર્ષિ ભગવાન વ્યાસના શબ્દોમાં

ભગવાન ગણેશજીની વંદના છે આ ત્રણેય દેવતાઓની વંદના છે પણ એ ત્રી દેવતાઓનું હું પ્રણામ કરું એ પહેલા થોડી મિનિટો માટે થોડું ભગવત કીર્તન વાતાવરણમાં ગીત સંગીત એ નૃત્ય એ દિવ્યતા ભરે છે મેરે ભોલે કે સહારે મેરે ભોલે કે સહારે શુભ શંકર તલુબાય મર ભોને સાર શુભ શંકર તરુબા મેર નૈયા સાગર છે તોફા લેયા સાગર છે તોફા લે ભોલ શિવ શંકર કમરવાલે બોલે સહાય શિવ શંકર કમરવાેર નૈયા સાગર સેપાર મૃ નૈયા સાગર સે पाडवाची स्फूर्ती आवे ताली पाडवाची जागृती आवे मन प्रफुल्लित I uh -huh. नमो સાધન I'm going I'm